આજ ભાઈ મેં એક નોટિસ કર્યું કે તમે એક સ્ટેપ ઊંચા જાઓ ને, એમ કેમ રીતે માનો કે તમને વધારે સારી વસ્તુ મળી છે, તમે જે હાલમાં જે જેમાં જીવી રહ્યા છો એની કરતા વધારે એક સ્ટેપ તમા તમને ભગવાન આપ્યું અથવા તો બીજાની સાથે રહીને તમે એ ફીલ કર્યું, તો તમને કેવું થશે? તમારી પાસે એ વસ્તુ જે હશે ને એનો સંતોષ નહીં થાય, અસંતુષ્ટ થશે અને વધારે પામવાની ઈચ્છા થશે. જેમ કે હું ફોર વ્હીલ આપું, બરોબર, માની લ્યો કે સ્વિફ્ટ ડિઝાયર છે, વેરના છે, બોલેરો, અત્યાર સુધી એ ગાડી વાપરતો. આજે હું ઓડી આપું, ઓડી મારી નથી, પોતાની બીજાની છે, પણ હવે મને આમાં એટલું બધું કમ્ફર્ટ આવે છે કે કે મને એમ થાય છે કે અત્યાર સુધી આપણે હાંકતા હતા એ બધું તો યાર આમાં એટલી મજા છે, એટલું કમ્ફર્ટ મળે છે ઓડી હાંકવામાં, મજા આવે છે. તો મેં મારી જાતને આમ એક જોતા આમાં બે ફાયદા છે. આમાં તો તમારો વિકાસ પણ થાય અને ક્યારેક તમને બેચેની પણ થાય. હવે આને આપણે કઈ રીતે લેવું એ આપણા ઉપર આધાર છે. હવે આને આપણે વિકાસમાં લઈશું ફ્યુલ તરીકે, કે આ જે તડપ છે, આપણને આ પામવાની ઈચ્છા છે, એને ફ્યુલ તરીકે આપણે ઉપયોગ કરશું. કારણ કે અત્યારે મારી પાસે નથી, પણ મારી અત્યારે ઈચ્છા જાગી છે કે સિમ્બોલ વાળી ગાડી, ઓડી હે, મર્સિડીઝ હે કે બીએમડબલ્યુ હે. અત્યાર સુધી તો આપણે બોલેરો ને બોલેરો હાંકતા, એટલે અત્યારે એટલે છે ને જીવનમાં આગળ વધવા માટે આ વસ્તુ એક ફ્યુલનું કામ કરે છે અને સંતોષ હરી લેવાનું પણ કામ કરે. બે કામ કરે છે. હવે આપણે એને કઈ રીતે લેવું એ આપણા હાથમાં છે. એટલે આપણે જે કઈ વર્તુળમાં જીવતા હોય ને એની કરતા એક્સ્ટ્રીમ લેવલ જે વસ્તુ છે એને આપણે ક્યારે ફીલ ન કરી હોય ત્યાં સુધી આપણને એ પામવાની ઈચ્છા નથી થતી. પણ એકવાર આપણે ફીલ કરી હોય, આપણે આપણને ભગવાને આપી હોય એના દ્વારા, અથવા તો આપણા ભાઈબંધ દોસ્તાર હારે ક્યારેક ગયા હોય અને ફીલ કરી હોય એના દ્વારા આપણને એક હે ને આગળ પુશ કરે વસ્તુ અંદરથી કે આ વસ્તુ મારે પણ જોઈએ. જો એ ન મળે તો આપણને બેચેની, અસંતોષ અને અવ્યક્ત લાગણીઓ, ઘણીવાર આપણી જે દબાયેલી લાગણી પૂરી ન થતી તો બીજા ઉપર એનો રોષ ઉતારવો, એવું બધું થતું હોય. પણ આવા સમયે આપણે થોડું ઘણું મેન્ટલ પ્રિપેર હોય તો આ વસ્તુ આપણને એક કઈ રીતે મદદ થશે કે આપણને વિકાસમાં મદદ થઈ શકે કે ભાઈ ભલે અત્યારે હું નાની ગાડીમાં ફરું, મોટી ગાડી માટે મારે કેવા કેવા પ્રયત્નો કરવા જોઈએ કે જેથી હું આવી મજા લઈ શકું. તો એ ફ્યુલનું કામ કરે છે. અને વિકાસ તો થવો જ જોઈએ, આપણે બધાયનો થવો જોઈએ. પણ એ વિકાસ થાય પણ એની પાછળ આપણને અસંતોષની લાગણી ને એવું બધું ના થવું જોઈએ. એ થવું એક સ્વાભાવિક છે, પણ એને આપણે ફ્યુલ તરીકે કામ લઈ અને આપણા વિકાસમાં એને મદદરૂપ બને એ રીતે આપણે એનો આપણી એ ઉર્જાને છે ને ઉપયોગ કરવો જોઈએ. તો બસ એટલું જ તે.